31 ડિસેમ્બરને લઈ કઠલાલ પોલીસ એલર્ટ મોડમાં. 31 ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણીને લઈ ખેડા જિલ્લા પોલીસ સંપૂર્ણ એક્શન મોડમાં આવી છે. નવા વર્ષની ફર્સ્ટ નાઇટ દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે રીતે પોલીસ દ્વારા સુરક્ષાના ભાગરૂપે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સમગ્ર ખેડા જિલ્લામાં સઘન પેટ્રોલિંગ શરૂ કરવામાં આવી છે. કઠલાલ શહેર આસપાસના વિસ્તારો જેવા કે કઠલાલ ચોકડી, લાડવેલ ચોકડી, ખલાલ ચેકપોસ્ટ, કઠલાલ બ્રિજ ને આસપાસના વિસ્તારમાં કઠલાલ પોલીસ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે. કઠલાલ શહેરની ગલી ગલી પર સતત નજર રાખવામાં આવી રહી છે. ખાસ કરી દારૂની પાર્ટીઓ, ડ્રગ્સ સેવન, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કઠલાલ પોલીસનું હાઈટેક વોચિંગ ગોઠવાય છે. કઠલાલ તાલુકામાં 35થી 40 પોલીસ જવાનો, બે પોલીસ ઇન્સ્પેક્ટર, 25 જીઆરડી જવાનો ખડે પગે તૈનાત કરવામાં આવ્યા છે. Vijaysinh Sodha Parmar.
GN Parmar, police inspector, Kathlal police station. 31 ડિસેમ્બરની ઉજવણી નિમિત્તે આજરોજ કઠલાલ પોલીસ સ્ટેશન દ્વારા બે પોલીસ ઇન્સ્પેક્ટર, બે સબ ઇન્સ્પેક્ટર તેમજ 40 જેવા પોલીસના જવાનો, 25 એક જેવા હોમગાર્ડના જવાનો તેમજ 15 જેવા જીઆરડીના જવાનોનો બંદોબસ્તમાં ઉપયોગ કરનાર છે અને સતત વાહન ચેકિંગ 24 કલાકથી ચાલુ છે અને એના માટે બ્રેથ, જે દારૂ પીધેલા હશે એના માટે બ્રેથ એનાલાઇઝરનો પણ ઉપયોગ કરવાનો છે, ડ્રોન ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવાનો છે અને તમામ ફાર્મ હાઉસો તેમજ તમામ હોટલ, ગેસ્ટ હાઉસ, ધાબાનું તમામનું ચેકિંગ કરવામાં આવશે.